Hello YouTube family, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ને રવિવાર આવી ગયો છે, કાંઈ ઘટે નહીં એવો એક નંબર.
આવી જાજો.
ને આજે આપણે જવાનું છે ફરવા. ક્યાં ફરવા જવાનું?
રામમઢી.
જો કે ભાઈ આજે આપણે નીકળવાનું છે રામમઢી. અમે બે માણસ છે, મારા મોટા ભાઈની બે માણસ છે ને અમારે ટેણિયા છે. કાં તારે આવવું ને? આવવું જ?
આઈસ્ક્રીમ ખાવી?
ખાવીશ? તો કાંઈ નહીં ફેમિલી, કન્ટિન્યુ બન્યા રહો. આજે આપણે જવાનું છે રામમઢી ને મસ્ત મજાનો મિની ગિરનાર ચડવા જવાનો છે. જુનાગઢ આપણે એક ગિરનાર ચડી આવ્યા ને આ મિની ગિરનાર એટલે નાનો ગિરનાર ચડવા જવાનો છે. તો બન્યા રહો કન્ટિન્યુ, નીકળીએ આપણે, બન્યા રહો. ફાઇનલી મિત્રો પૂગી ગયા છે આપણે રામમઢી અને અહીંનો નજારો કંઈક આવો છે. નજી તો આપણે આગળ જોવા જવાનું છે બધું કમ્પ્લીટ, તો કન્ટિન્યુ બન્યા રહો. નન્ની ને અમારે બધા આ સાઈડ રખડે ને. હાલો હવે આપણે અંદર શેર કરી આવીએ કેવું છે કેવું નહીં, જોઈ નાખીએ. તો કન્ટિન્યુ. આ છે કાચબા. શું છે ભાઈ? શું છે? કાચબો. તારે કોને રૂપિયો દેવો હે? હાલે વિરાજ, હાલે નાખ દે. એ આ જો. હાલો ગિરનાર ચડવા જાવો ને? હે હાલો. મિત્રો ગિરનારના પગથિયા ચડવાની શરૂઆત.
હા હા, હાલો ગિરનાર ચડવા. મિત્રો, ગિરનાર ચડ્યા પછીનો નજારો જો આવો કંઈક છે, મસ્ત મજાનો. ને આ છે આપણે સુરતનો મિની ગિરનાર, કાંઈ ઘટે નહીં. ને અહીંયા છે, કોણ છે અહીંયા?
ગુરુ દત્તાત્રેય.
દત્તાત્રેય બાપુ છે. તો હાલો દત્તાત્રેય બાપુના દર્શન કરીએ મારા વાલીડાવ. ફેમિલી, ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લ્યો તમે ગિરનારની ઉપર હો. ફાઇનલી ભાઈ દર્શન થઈ ગયા ગુરુ દત્તાત્રેયના, મસ્ત મજાના. કેવી મજા આવી?
મજા આવી હો, બહુ મજા આવી.
જોરદાર મજા આવી. ગુરુ દત્તાત્રેય આપણા હામાં જ બેઠા હતા અહીંયા, આપણે એના હામાં બેઠા. તો દર્શન થઈ ગયા ગુરુ દત્તાત્રેયના મસ્ત મજાના. ને અહીંનો નજારો કાંઈક આમ જો આ રીતે છે, કાંઈ ઘટે નહીં. ને આ દેખાય મારી પાછળ એ તાપી નદી છે. હાલો ભાઈ, તો આગળ હજી બધું જોવું આપણે, જોવું ને? હે, તારે જોવું ને?
હા હો.
કન્ટિન્યુ. ગિરનારના દર્શન મસ્ત મજાના થઈ ગયા છે.
હા હો.
મસ્ત મજાના ગિરનારના દત્તાત્રેય બાપુના દર્શન કર્યા ને હવે ઉતરવાનું છે નીચે ભાઈ. ને હું કે તમે આજ એક મસ્ત મજાની અમને કોમેન્ટ કરીને જણાવી દેજો કે તમે અમારો બ્લોગ ક્યાંથી, કયા ગામમાંથી, કયા તાલુકામાંથી ને કયા જિલ્લામાંથી જોશો, એમાં કોમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે કે તમે અમારો બ્લોગ ક્યાંથી જોવાય છે. તો કન્ટિન્યુ. આ જો ભાઈ, ગુફાની અંદર કંઈક આવો નજારો છે. ઓય, શું છે અહીંયા?
શ્રી જગન્નાથ.
જગન્નાથ બાપુ છે. હવે અહીંથી ક્યાં નીકળ્યા હે?
અહીંથી જાઓ.
હાલો હાલો, કન્ટિન્યુ કન્ટિન્યુ કરો તમે. વાહ વાહ, ગુફા એટલે ગુફા, મસ્ત ગુફા છે. આ છે ગિરનાર.
અહીં ભલું કરો આ કરો.
હલે ટેણી, હાલો ભાઈ, આ ઉપર આખો ગિરનાર બનાવી નાખો ને નીચે મસ્ત મજાની ગુફા, કાંઈ ઘટે નહીં એવી બનાવી નાખી, એક નંબર. અહીંયા છે ભગવાન. અહીંયાથી હાલો.
હા, હમણાં જૂના ઈચ્છા છે મારો લાગે.
હે મિત્ર, કેમ છે? મજા આવે?
હા કે.
કે તો કાકા.
ફોન આપીએ કે કાકા એમ.
ફોન જોઈએ કે કાકા બરફ ખાવા લઈ જાય કે કાકા. કાકા.
કઈ નથી ખબર, રેવા દે.
કાકા.
આ થોડું કરે છે એ સાબુન માટે.
તો મિત્રો, મસ્ત મજાની અમને તો અહીંયા મજા આવી, એક નંબર, કાંઈ ઘટે નહીં. અમારા છોકરાને કેવી મજા આવી? મસ્ત ને? તને?
મને તો બહુ મજા આવી.
બહુ મજા આવી. ફાઇનલી મિત્રો, મજા બધી આવી ગઈ છે, તો હવે આપણે જઈએ બારા. કન્ટિન્યુ બનાવે તો બ્લોગને જ પૂરો કરવાનો. બારા જઈએ છીએ આપણે.
નહીં બેઠા.
કિસ્મત આપા ઉતરાય નહીં. બે ભાઈ બેઠ જાઓ. અહીંયા હાલો.
આખો ગિરનાર કેચઅપ થઈ ગયો આમાં.
મોઢું હરખું રાખ. હા, મોઢું ખોલવાનું ને. કરશે મોઢામાં.
હાલો તો ગિરનાર ચડીને મસ્તના ઉતરી ગયા ભાઈ નીચે, ફોટા બોટા પાડી લીધા એક નંબર. કોઈ થાકી ગયું હોય તો કહેજો હો મને.
હું થાકી ગઈ.
તો હું સેવા આપું કઈ?
નહીં, હવે હાલે.
આ છે ધૂણો. કયા બાપુનો ધૂણો છે? આમાં કઈ લખ્યું?
આપણે આશ્રમે નતા જુનાગઢ જમવા ગયા?
હા, જમવા ગયા હતા ને હું ભાઈ જમવા વાળો દાદાનો ધૂણો ભૂલી ગયો. હાલે ચલો. ફાઇનલી મિત્રો, ગિરનાર. ક્યાં છે કાચબા? હાલો જોઈ આવીએ. કેમ છે? બરફ ખાવા જાઓ બરફ કે કાકા? હા, ગરજે કે ધેડા નહીં બાપ. કાકા, તારે બરફ ખાવા જવાનું છે?
હા.
કે ભૂપા?
કેવાય કઈ મારે?
કેમ નો કહેવાય? હાલો, એક નો જોવાના હોય, અનેક જોવાના હોય. હાલો, ફાઇનલી ભાઈ ગિરનાર બિરનાર ચડીને તાપીના કાંઠે બેહવા વઈએ ભાઈ. મસ્તની હામ્યું બિલ્ડિંગો, વચમાં પાણી ને આપા આંબળી.
ખાવીશ?
ક્યાં જવું તારે? બેહવા જવું ઓલામાં? હે, હાલો, પૈસા છે તારે પાસે ખિસ્સામાં? કાતરો તો ખબર મને. તારે જવું બેહવા? એ ફોર વ્હીલ થાર લઈને નીકળી ગયા રૂમ બાજુ. કેમાં બે? થારમાં. થાર છે થાર. ફાઇનલી મિત્રો, રૂમે પૂગી ગયા મસ્ત મજાના, બધીમાં રખડી કાઢવીને. ને આ જો બધાને ધેખ લાગી ગઈ અહીંયા. ધેખ લાગી ને?
હા.
બરફ ખાવો? બરફ કે તો કાકા એકવાર કહી દે.
કઈ દે તો
એકવાર કહી દે તો પાછો બરફ લઈ આવી દઉં. કે કાકા, કે કાકા. એને ભાઈ આજ ગરજ નથી. તું કહી દે તો કાકા. હવે તું કહી દે કાકા. છોકરો કાકા નહીં કે ભાઈ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકતા રહેજો. અને બરફ ખાવો હોય તો આવી જાઓ.
કિસ્મત કહી દે શું કરવાનું?
મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.